નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi તાલુકાના આંબાપુરા ગામે પાણી પુરવઠા વિભાગ દ્વારા બનાવવામાં આવેલી ટાંકીમાં પાણી જ નથી રહેતું. ટાંકી લીકેજ હોવાથી પાણી ઢોળાઈ જાય છે. લોકો વારંવાર પાણી પુરવઠા વિભાગના અધિકારીને રજૂઆત કરવા છતાંય તેઓની રજૂઆત ના સાંભળતા લોકોએ ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. પાણી આપો, પાણી આપોની માંગ કરી હતી. અધિકારીઓ જાગોના પણ સૂત્રોચ્ચાર કર્યા હતા. હાલ ટાંકી લીકેજ હોવાથી ફિલ્ટરવાળું પાણી ગ્રામજનોને પીવા મળતું નથી. પશુઓને અને લોકોને પાણી પીવા માટે એક જ બોર આવેલો છે. આ બોર બગડી જાય તો અલગ અલગ જગ્યા ઉપર પાણી લેવા જવા માટે મજબૂર બનવું પડે છે. પશુઓને પીવાના પાણીની મુશ્કેલી સર્જાય તે પહેલા અધિકારીઓને ટાંકી રિપેર કરવા માટે રજૂઆત કરવા છતાંય અધિકારીઓ ના આવતા અધિકારીઓને જગાડવા માટે ગામના લોકો ટાંકી પાસે ભેગા થઈને પાણી આપો, પાણી આપોના સૂત્રોચ્ચાર કર્યા હતા.
પાણી ઢોળાઈ જાય છે, પાણી પૂરું મળતું નથી ગામમાં. પછી ખાલી થઈ જાય ટાંકો, પછી કેમ છોડવું?
તમે કેટલી વાર રજૂઆત કરી આ પાણી ટાંકીની?
તો 10 તો 15 વાર રજૂઆત કરી. એ લોકો આવીને કેમિકલ એવું તેવું લગાડે છે, પછી પાછા જતા રહેશે. એટલે છે એવાની એવું પોઝિશન છે. પાણી તે ઢોળાય છે, ઢોળાય જ છે. પછી રસ્તામાં પાણી જાય ને તો પાછા લોકો મને કહે છે કે જો પાણી જાય છે ખોટું, અમારે તો મળતું નથી.
આંબાપુરામાં 2થી 2.5 વર્ષ થઈ ગયા છે ટાંકી બનાવેલી છે, તો બનાવીને જતા રહ્યા છે આ લોકો, પણ પાણી ભરે એટલે પાણી લીક જ થાય છે. તો પાણી જ્યારે ભરે ત્યારે લીક થઈ જાય, તો ગામમાં નળને એવું બધું નાખેલું છે, તો પાણી માટે બહુ તકલીફ છે. અને બીજું પંચાયતનો બોર એક જ ચાલે છે હાલમાં આંબાપુરામાં, તો એ બોર બંધ થઈ જાય તો આંબાપુરા ગામમાં બહુ તકલીફ પડે એમ. તો આજુબાજુના ગામમાં હોળી પહેલાંનું પાણી પતી ગયેલું છે, તો અમારા આંબાપુરા માટે બહુ તકલીફ છે પાણીનું. તો આ ટાંકી બનાવેલી છે, તો આ ટાંકી કંઈક રિપેરિંગ કરીને આપે તો સારું આંબાપુરા માટે. બાકી પાણી તો બહુ પ્રોબ્લેમ છે.